હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે શીખીશું કે મકાઈના દાણાને કઈ રીતે મહિનાઓ સુધી તમે સ્ટોર કરી શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં પાંચસોથી સાતસો ગ્રામ જેટલી મકાઈ લઈ લીધી છે અને તેના બધા જે છોતરા હોય છે એને પહેલાં મેં ફોલી લીધા છે. એના બધા છોતરા છે આપણે એને સરસ રીતે પહેલાં કાઢી લઈશું અને એના જે આવા રેસાનો ભાગ હોય તે પણ આપણે સરસ રીતે એને કાઢી લેવાનો છે અને એકદમ સાફ કરી લેવાની છે. ત્યારબાદ આ રીતે મેં વચ્ચેથી એને મકાઈ તોડી લીધી છે અને આને આપણે વચ્ચેથી મકાઈ તોડીશું તો એના દાણા ઇઝીલી નીકળી જશે. અને આ રીતે આંગળી કે નખનો ઉપયોગ નખનો ઉપયોગ કર્યા વગર તમે જે આંગળીનો ટેરવાનો ભાગ હોય છે અંગૂઠાનો, એને જ પ્રેસ કરો તો બધે બધા દાણા ઇઝીલી નીકળી જાય છે. હવે આ રીતે પણ તમે કરી શકો છો કે જે મેં કર્યો છે કે વચ્ચે જે મકાઈનો ડોડો હોય છે એની વચ્ચેના ભાગના બે જે લાઈન હોય છે એને પહેલાં તો કાઢી લેવાના બધા દાણા. ત્યારબાદ આપણે જે આંગળીના ટેરવાની મદદથી અથવા એ રીતે જ જે રીતે હું બધે બધા દાણા કાઢું છું એ જ રીતે તમે બધે બધા દાણા કાઢી શકશો તો એક પણ દાણો તૂટશે નહીં અને બધે બધા દાણા આખે આખા જ નીકળશે. અહીંયા મેં થોડું ફાસ્ટ ફોરવર્ડ કર્યું છે, પરંતુ તમે રિયલીમાં એકદમ સરસ રીતે અને ઇઝીલીથી બધે બધા દાણા નીકળી જાય છે. તમે જોઈ શકો છો આમાં એક પણ વચ્ચે દાણો રહ્યો નથી અને બધે દાણા આખે આખા જ નીકળી ગયા છે. તો જે રીતે મેં કાઢ્યા છે એ જ રીતે જો હું તમને પણ બતાવું છું કે વચ્ચેની બે લાઈન આવે તેમાંથી પહેલાં બે દાણા આપણે બે લાઈનના દાણા કાઢી લેવાના છે. વચ્ચેની બે લાઈન દાણાની કાઢી લેશો એટલે સાઈડમાંથી બધા દાણા આખે આખા નીકળી જશે મકાઈના અને એક પણ દાણો તૂટશે પણ નહીં. અત્યારની સિઝનમાં કે અત્યારના ટાઈમમાં તમે કાંઈ પણ બનાવો નવીન તો એ તો એ નવી રેસીપીની અંદર કે ગમે તેમાં હવે મકાઈના દાણાનો વધારે યુઝ થાય છે. તો જ્યારે સિઝન હોય ત્યારે આપણને મકાઈ ભરપૂર મળી રહે છે, પરંતુ જ્યારે સિઝન નથી હોતી ત્યારે આપણે મકાઈના દાણા કઈ રીતે આપણે સ્ટોર કરવા આજે એ આપણે જાણીશું. તો અહીંયા મારી બધી જ મકાઈના દાણા નીકળી ગયા છે. હવે આપણે આ મકાઈના દાણાની અંદર જે કોઈ બે ત્રણ દાણા ચીપકેલા હોય છે એને આપણે અલગ કરી લઈશું અને એને સરસ રીતે પહેલાં સાફ કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીને તમે કોઈ પણ વાસણ જેમાં તમારે દાણા બધા ઉકાળવાના છે એ જ વાસણની અંદર આપણે બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકીશું.
ત્યારબાદ આપણે તેની અંદર મીઠું એક ચમચી અને દોઢથી બે ચમચી જેટલી ખાંડ એડ કરી લઈશું અને તેને સરસ રીતે પાણીમાં મિક્સ કરી લઈશું. પાણી આમેય ગરમ થાય એટલે ખાંડ તો તરત ઓગળી જશે જ. હવે થોડું પાણી ગરમ થાય ત્યારબાદ આપણે તેની અંદર મકાઈના દાણા એડ કરી લઈએ. આ રીતે મકાઈ અને પાણીને બંનેને ઉકળતા પાંચ જ મિનિટનો ટાઈમ લાગે છે. આને આપણે વધારે પડતી કૂક કરવાની નથી, એટલે કે વધારે પડતી ઉકાળવાની નથી. એને પાણી ઉકળે ત્યારબાદ બે જ મિનિટ સુધી ગેસ ચાલુ રાખીશું, ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે પાણી સરસ રીતે ઉકળી ગયું છે અને મકાઈ પણ કેટલી સરસ રીતે ઉકળવા લાગી છે બધી. તો આને આપણે બે મિનિટ માટે હવે ઉકળવા દઈએ અને બે મિનિટ બાદ ગેસ બંધ કરી દઈએ. અને કોઈ બી કાણાવાળા વાસણની અંદર આપણે બધી મકાઈને ટ્રાન્સફર કરી લઈશું, એટલે કે બધી મકાઈ આપણે તેની કાણાવાળા વાટકાની અંદર કાઢી લઈશું, જેના લીધે બધું પાણી છે એ મકાઈમાંથી નીકળી જાય. અને આ મકાઈના દાણાને આપણે થોડી વાર માટે, એટલે અડધોથી અડધો કલાકથી કલાક સુધી આપણે એમ જ રહેવા દઈશું. અહીંયા મેં બધા જ મકાઈના દાણા પાણીમાંથી કાઢી લીધા છે અને ખાંડ નાખી છે એના લીધે મકાઈના દાણાનો કલર પણ એવો ને એવો જ, એટલે ખૂબ જ સરસ રહે છે. હવે અહીંયા હું એક કલાક માટે કે અડધો કલાક માટે દાણાને એક બાજુ રાખીશ. એક કલાક એક સાઈડમાં મકાઈના બધા દાણા રાખ્યા બાદ આ રીતે હું એક એરટાઈટ ડબ્બાની અંદર બધા દાણા ભરી લઈશ. તમારી પાસે જો ઝીપલોક બેગ હોય તો તમે તેમાં પણ ભરી શકો છો. અને આ ડબ્બો તમે જોઈ શકો છો કે ફૂલ ભરાઈ ગયો છે. આ મારી પાસે એક એક્સ્ટ્રા ડબ્બો પડ્યો હતો, એરટાઈટ ડબ્બો, તેની અંદર મેં બધા દાણા ભરી લીધા છે. અને હવે આ ડબ્બાને આપણે એરટાઈટ પેક કરી લઈશું. તો બધા દાણા ડબ્બામાં ભરાઈ ગયા છે. તો હવે આપણે તેને ફ્રીઝરમાં મૂકી દઈશું. અને જ્યારે પણ હવે મારે કોઈ નવી રેસીપી બનાવવી હશે તો હું આ ડબ્બામાંથી થોડા થોડા દાણા કાઢી લઈશ અને પછી હું રેસીપી બનાવી લઈશ. તો તમે પણ આ રીત ચોક્કસથી ટ્રાય કરજો.